અલ્યા, શેડો કોને કરજે મેલ્યો? આ ગામડે નહીં પી ગયા ને? હું તો આવ્યો જ નહીં પાછો 4-5 દાડી તો. મારા બેટા બધા ગામના જેટલા હે ને ખેતર એમ બધાને એરંડા બળી જાય. હવે મારા નસીબ જોઈએ, બળી જાય હોય તો નવ બે લઈ, ના બળ્યા હોય તો ઉજવે. મારા નસીબ હવે જોઈએ, ભગવાન કરે બળી ના જાય સારું. મારા બેટા એરંડા છો દેખાતા નહીં, બીજા કોઈના ક્ષેત્રમાં આવતો લાગે હું તો. અચ્છા ના, આપણી લેબડી વાઈ એ તો મારી જ છે. પાણી પાઈ પાઈ મોચે કરીને એકલું મનસું દેખાય, એરંડા છો દેખાતા નહીં, બળી ગયા છું મારા બેટા. ઉપર કરી હ એટલે કાઢિયા શેતા જોઈને આવે મારા બેટા મોટા મોટા એરંડા થઈ ગયા. હું તાકી ઉપર બંધી તો શું મારા બેટા કઈના ઘડા એરંડા કઢાઈ. મારે બીજું બળી ગયો છે ને તો ફેરથી 12,000ની શોટ છે. એટલે ખીચડી ખાવાના દેખાય અને ફેરથી 12,000ની ચોટી બેંકમાં લેવા જવું પડશે એવું લાગે છે. જવા દે, આગળ જોઈએ.
એટલે ભૂલા કાકા, એટલે તો ભૂલા પડ્યા તમે ખેતરમાં ઘણા દાડા આયા યાર.
અને હું અહીંયા 4-5 વાગે વરસાદ આવતો હતો ને 4-5 દાડે, એટલે મને કહો જોવા જવા દે, એરંડા બળી નહીં છે ને.
હા, એવું એમ?
હા, એટલે બળી ગયા મારા બેટા, ચકની નજર લાગી. તું જ પહેલા દાડે તું જ ના કરી ને હાલે કે એરંડા હારા જાય.
પણ તમારે તો હા,
મારા બેટા તારી નજર લાગી મને.
એટલે હું તો કહું તમે યાર એટલા વાળા કે આ શું ખબર, શું કર્યું એ ખબર પડતી નહીં. આ માણસું કેટલું ઉજ્યું
એટલે એ તો ખાતર વધારે નખાઈ ગયું એટલે.
એવું એમ?
હા
એ તમે ખાતર નાખ્યું હું એમ કંજૂસ વેળા કર્યા હી
હા, એટલે નહીં કર્યા તું કેમ જૂઠું બોલ,
એટલા દાદા દાડા દીધા હી.
એવું નહીં કરી, તમે જૂઠું બોલો યાર.
હા, તો એક કામ કરો, હવે આ ખેતરમાં મંડપ બાંધી દો અને પછી એંડા રહ્યા ને એરા રોપો.
હા કેમ? હા, એ કરવું પડશે.
ઓવા, એટલે વરસાદ આવે કે નહીં એટલે પાણી બધું પેલા ખેતરમાં જતું રે.
એટલે હા, વાત તો સાચી તારી, મારી બેટી કેવી હો.
હા, પેલા કાળો ભરે ને,
હા, એ મારા બે ચવડે ચવડે એમ જતા જગ્યા
હા, એંડા જુઓ કેવડા મોટા થયા એમના.
મારા બેટા મોટા મોટા જાય.
હારું તો હવે હું જાઉં, મારે કોમ હ.
આવજો હજો
અને એવું કરજો પાછા મેં કીધું એ.
આવજો, વાંધો નહીં. પેલા મેહુલ કાકા મંડપ પોતાનો આપે, ઘરના જેવું જ છે, સંબંધ સારો આપે.
એવું એમ ને?
હા, મફત બંધા જવાનું.
હા હા
હવ 14 14 15 ફાળ આવશે, લચતા આવશે.
હા, એટલા એટલા. અને હું શું કહું, હવે પાછું શું મેહુલ કાકાના કે મંડપ રહ્યો ને એ તો તમારે મફત વધ્યા છે અને આ પાછા ઈંડાના ભાવે રહ્યા હી.
હા હા હા, વજાય મારા બધા 48 રૂપિયા કિલો, એક 2 રૂપિયા વજાય ને.
હોવા, 48 નહીં, 72 રૂપિયા, 72 રૂપિયા તાણી.
હા, 72 રૂપિયા મારું બેટું વધી જવું એમ.
તો પછી
4-5 દાડા ના આવ્યા તો ડબલ ભાવ થઈ ગયો.
હા, તાણ પછી
હા, જો લો તાણી હું જઉં.
સારું આવજો હો ને.
હા, એ
એ હા, મારા છે ફૂલા કાકા ઉલ્લુ જેવા બનાવે મેં કે મંડપ રોપાવજો. કોઈને એંડમ તો ખર્ચો થયો હોય, ઘાટ આવે તો મંડપમાં ખર્ચો થાય, એટલા માટે જ મેં ઉલ્લું એનું ઉલ્લુ બનાવ્યા.
મારો બેટો જીજુ કાકા પાકે મંડપ બંધાઈ જો. આ તો બિયારણના પૈસા નહીં, મંડપ ક્યાંથી બંધાઈએ? મંડપ બંધાવો એના કરતા એટલે બધે પાલટી પોચ બનાવીને બધા પરિણામો નહીં, એના કરતા લાખ રૂપિયા તો ભાડું. આલે બિયારણ નહીં નહીં વાત કરી પાકે મંડપ બંધાઈ જો. ઉપરથી પેલા મેહુલ કાકા 15,000 આમ બાકી અને પાકી મંડપ બનાવી ગયો. એના ઉપરથી મને મારી નાખી કે પેલા 15,000 લાવજો તું.
એ ફુલા કાકા,
અલ્યા તું અહીંયા સંડા જવા દે મારા બેટા.
એ સંદાસ જવા નતો જો કહું, તમારે સાર કેટલામાં આપવાની હે?
અલ્યા તું એ તો મજા કુદારી આટલો
આ જો આ લઈને આવ્યો બોધવા માટે તો સ્પેશિયલ.
એરંડા વાય તને દેખાતા નહીં.
એક કે દેખાતો નહીં જુઓ ને.
આ તો બળી જાય.
તો સાર વેચવાની હશે ને?
નહીં વેચવાની સાર બાલ.
મારે ભેંસો ખાવા થા.
નહીં વેચવાની કોઈ, તું જજે તો કોઈ નહીં હાલવાનું મારો,
ભાવ બોલો ખાલી ભાવ. મફતમાં
કોઈ હાલવાનું જ નહીં.
નહીં આપવાનું? કેમ? તમારે ભેંસો ઈ નહીં પણ તો આપી દો કે ખોટું.
તમ
તમારે ચો ભેંસો ઈ?
ચાર ગાવડે છે, ભેંસું કરવી
ગાવડો વળી ખાઈ આવ્યું.
તમને ખાઈ દૂધ આલી.
આપી દો કે હવે મન ઉકરા માગો, આટલું અડધું મન આપી દો ને અડધું તમે રાખો.
આજે મારી ગાયો ખાય તો આટલા જતો રે, મગજ અમે આખા દાડાનું સટકી ગયું. ખોજી જાય નહીં આવી કહું હું જતો રે પ્રેમથી જા.
આપી દો, સાચું કહું, પૈસા આપી દો હાલ.
અલ્યા નહીં આવી તને કેવો ભજાતી નહીં મારે બેટા. આવી જાય હવારમાં ઉઠે ઉઠે આ હટ મારે બેટા. મારો બેટો બચકો કે તમે મંડપ બંધો અને આપણે એને મંડપ બંધાવા વગર મારા બેટા એરંડા ચવડા ચવડા જાય. આ નક્કી વાની અને પેલા કાળિયાની નજર લાગેલી હ. તમે રહો મારા ઈંડા નહીં ઉગવા દે, હું તમારા તો જ ઉગવા દો ભાજો તમે. આજે મારો બેટો હારે ગયા.
એટલે મારો છે ચારે ચાર આરી વાઢવા આલી હતી તો મારે છે અધૂરું અધૂરું મેલી મેલીને જતા રહી. એટલે પેલો ડોહો શું કરે લે, એંડા ચમ આંખો પડી રહ્યો હેરો? આ પેલો ફૂલા કાકો છે, પેલો બળતર ગયો, પેલા એંડા બળી ગયા ને, આ ઈ જ ડોહો લાગે હ. ઓકો પડીને આ એંડા ઉખાડે મારા ફરજ જાજીજી.
મારો બેટો ભલે કઈ ગયો, આ તો ઘેર ખાવાનો આવી ગયો. મારા બેટા બધા એરંડા ઉખાડી દીધા.
એ ગઢાઈ! એ ગઢાઈ! શું કરો તમે?
અલ્યા, આ તો જોતો રહો ખાલી.
હા?
જોતો રહો એરંડા કહું.
આવી ના જોવાય?
કેમ?
આ બધા ગાળા આરે પાડ્યા ને આ તીયો જ ઉખાડી નાખેલા હી.
અલ્યા, તમે જૂઠું ના લો જીતુ કાકા, જૂઠું નામ લઈ લેવાનું મારું.
આ તમે આ બળતરા બધી આ બળતરા થી આ તમારે ઈંડા ઉજ્યા નહીં ને એટલા બળતરા થી તમને.
ના ના, એવું કોઈ નહીં લ્યા.
તો?
આ તો જોતો રહો એરંડા ખાલી.
આ રી ગાઢી તમે મારા ઉપર, આ તમારે ઈંડા ના થયા ને એટલે.
એવું કોઈ નહીં યાર, તમારું થાક મારું જાય.
એવું એમ ને?
હા.
હોવે, મને ખબર હે તમે આ બે હોશિયારી વાપરી. નીકળો બહાર, નીકળો.